અલગ અલગ વિસ્તારોમાં રેઇડો કરી ઇંગ્લિશ દારૂનો જથ્થો પીસીબીએ ઝડપી પાડ્યો હતો. પીસીબીને બાતમી મળી કે નવાપુરા કેવડાબાગની બાજુમાં આવેલ કેદારનાથ રેસિડેન્સીમાં ચોથા માળે મકાન નંબર 401માં રહેતો નયન રાકેશ કહાર પોતાના ઘરે વિદેશી દારૂનો જથ્થો લાવેલ છે અને હાલમાં ઘરમાં જ હાજર છે. જે માહિતી આધારે રેડ કરતા મકાનમાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી નવાપુરા પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી નયન કહારની 1,06,600ના મુદ્દામાલ સાથે ધરપકડ કરાઈ હતી. બીજા બનાવમાં પીસીબીને બાતમી મળી હતી કે જૂના બાપોદ જગાતનાકા જય અંબે નગરની સામે માજીબા નગર મકાન નંબર 32માં રહેતો અશોક ખરીક ઇંગ્લિશ દારૂનું ચોરી છુપે વેચાણ કરે છે. રેડ કરતા મકાનમાં રાખેલ દારૂના જથ્થા સાથે અશોક ખરીકને ઝડપી પાડી બાપોદ પોલીસ મથકે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. 55,600નો મુદ્દામાલ કબજે કરાયો હતો.